Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. રાજ્યના પાંચ જિલ્લાઓમાં PUCC સોફ્ટવેર 2.0 આજથી અમલમાં મુકાશે. રાજ્યમાં હવે સમન્સ, વોરંટ અને નોટીસની ઓનલાઈન બજવણી કરવામાં આવશે. 1લી ઓક્ટોબરથી Bharat Gaurav deluxe AC tourist train દ્વારા ગરવી ગુજરાત યાત્રા શરૂ થશે. રાજ્યભરમાં ગઈકાલથી બીજા તબક્કાના તમાકુ મુક્ત યુવા અભિયાનનો આરંભ. સ્વચ્છ ભારત મિશનની 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે 2જી ઓક્ટોબર સ્વચ્છ ભારત દિવસ તરીકે જાહેર. અને હવામાન વિભાગ દ્વારા આજે દક્ષિણ ગુજરાત, કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. માર્ગ અને પરિવહન મંત્રાલય દ્વારા રાજ્યના આણંદ, બારડોલી, જૂનાગઢ, જામનગર અને મહેસાણા જિલ્લામાં આજથી PUCC સોફ્ટવેર 2.0 અમલમાં મુકાશે. આ મોબાઈલ એપ્લિકેશનથી પીયુસી કેન્દ્રો દ્વારા વાહન ચાલકોને પીયુસી પ્રમાણપત્ર એનાયત કરાશે, તેમજ પીયુસી કેન્દ્રના 30થી 40 મીટરની ત્રિજ્યામાં જ પીયુસી પ્રમાણપત્ર અપાશે. વાહનોના નોંધણી નંબર પ્લેટનો ફોટો, વાહનનો પીયુસી કેન્દ્ર સાથેનો ફોટો અને વાહનનો 4-5 સેકન્ડનો નાનો વીડિયો બનાવી PUCC 2.0 સોફ્ટવેરમાં અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ જ પીયુસી કેન્દ્રો સંબંધિત વાહનોનું પીયુસી પ્રમાણપત્ર આપી શકશે. ઉલ્લેખનીય છે કે મંત્રાલયે પીયુસી એટલે કે પોલ્યુશન અંડર કંટ્રોલ પ્રમાણપત્ર જાહેર કરવાની વ્યવસ્થાને PUCC સોફ્ટવેર વર્ઝન 2.0થી અદ્યતન કરી છે. રાજ્યમાં હવે સમન્સ, વોરંટ અને નોટીસની ઓનલાઈન બજવણી કરવામાં આવશે. ગઈકાલે વડોદરામાં ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું કે પોલીસ માટે સૌથી મોટો પડકાર સાયબર ગુનાનો છે. સાયબર ગુનાથી બચવા માટે સતર્કતા એ જ સૌથી ઉત્તમ ઉપાય છે તેમ તેમણે જણાવ્યું હતું. ઓગસ્ટ મહિનામાં સાયબર ગુનાનો ભોગ બનેલા લોકોને 26 કરોડ રૂપિયા પરત આપવામાં આવ્યા છે. ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યમાં ગુનાખોરીનું પ્રમાણ ઉપરાંત નવરાત્રીના બંદોબસ્ત સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. Indian Railway Catering and Tourism Corporation Limited દ્વારા 1લી ઓક્ટોબરથી Bharat Gaurav deluxe AC tourist train દ્વારા ગરવી ગુજરાત યાત્રા શરૂ થશે. દિલ્હીથી શરૂ થઈને આ 10 દિવસની યાત્રા અમદાવાદ, મોઢેરા, પાટણ, વડનગર, પાવાગઢ, ચાંપાનેર, વડોદરા, કેવડિયા, સોમનાથ, દીવ અને દ્વારકા સહિત ગુજરાતના વિવિધ સ્થળોએથી પસાર થશે. અત્યાધુનિક ડિલક્સ એસી ટુરિસ્ટ ટ્રેનમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ એસી કોચ હશે. આ યાત્રા અંદાજે 3500 કિલોમીટરનું અંતર કાપશે.
ચોમાસામાં અતિવૃષ્ટિની સ્થિતિ બાદ પાછોતરો વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે તેમની પાણીની સમસ્યા ઉકેલવા સૌરાષ્ટ્રના ચાર જિલ્લા રાજકોટ, જામનગર, જૂનાગઢ અને પોરબંદરમાં ખેડૂતોને 10 કલાક વીજળી આપવા રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ગઈકાલે સાંજે જાહેરાત કરી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને આ પ્રશ્ને અમે રજૂઆતો કરતા ખેડૂતોને જે ખેતીકામ માટે 8 કલાકનો વીજ પુરવઠો આપવામાં આવે છે, એમાં ખેડૂતોની માંગણી મુજબ 2 કલાકનો વધારો કરી અને એનો તાત્કાલિક અમલ પણ કરી દીધો છે. આમ અત્યારે ખેડૂતોને પિયત માટે 10 કલાક વીજ પુરવઠો આપવા સરકારે તાત્કાલિક ધોરણથી નિર્ણય કરી દીધો છે. અત્યારે પાણી પણ છે, જેના કારણે આ નિર્ણયથી ખેડૂતોના ઊભા પાકને ખૂબ મોટો ફાયદો થશે.
અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ગઈકાલથી બીજા તબક્કાના તમાકુ મુક્ત યુવા અભિયાનનો પ્રારંભ થયો છે. આગામી 23 નવેમ્બર સુધી યોજાનારા આ અભિયાન અંતર્ગત તમાકુ મુક્ત શાળા, તમાકુ મુક્ત ગામ સહિતના વિવિધ જનજાગૃતિ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ અંગે અમદાવાદ જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર ચિંતન દેસાઈએ જણાવ્યું કે વિશ્વમાં દર વર્ષે તમાકુના કારણે 80 લાખ લોકોના મોત નીપજે છે અને પરોક્ષ ધૂમ્રપાનની અસરથી વિશ્વમાં દર વર્ષે 10 લાખ લોકો જીવ ગુમાવે છે. તેમણે ઉમેર્યું કે તમાકુની આદત છોડવી મુશ્કેલ વાત નથી. કોઈપણ વ્યક્તિ યોગ્ય ઉપચારથી વ્યસનને છોડાવવા માટે ધૈર્યની સાથે ઈચ્છાશક્તિ રાખે તો તમાકુનું વ્યસન છૂટી શકે છે. સ્વચ્છ ભારત મિશનની 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના 2જી ઓક્ટોબરના દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવામાં આવશે, જેના ભાગરૂપે 17 સપ્ટેમ્બર 2024થી 31 ઓક્ટોબર 2024 સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજ્યની 8 મહાનગરપાલિકા અને 157 નગરપાલિકાઓમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. થીમ આધારિત પબ્લિક ટ્રાન્સપોર્ટ અને હાઇવેની સાફ સફાઈમાં કુલ 99,934થી વધુ નાગરિકોએ સફાઈ ઝુંબેશમાં જોડાઈને 1,86,283 કલાકનું શ્રમદાન કર્યું. તેમજ કુલ 2350થી વધુ કચરો ધરાવતા સ્થળોની પણ સફાઈ હાથ ધરવામાં આવી, જ્યારે કુલ 1873 મુખ્ય રસ્તાઓ, 751 બજાર વિસ્તાર, 2823 વ્યાવસાયિક વિસ્તાર, 5272 રહેણાંક વિસ્તારમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. રાજ્યના હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં તેમજ દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત અને તાપી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે.
રાજ્યમાં મોસમનો સરેરાશ 126% વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ 183% વરસાદ કચ્છ ઝોનમાં પડ્યો છે. દક્ષિણ ગુજરાત ઝોનમાં 131%, સૌરાષ્ટ્ર ઝોનમાં 130%, પૂર્વ મધ્ય ઝોનમાં 123% અને ઉત્તર ગુજરાત ઝોનમાં 108% વરસાદ પડ્યો છે. તો બીજી તરફ ગરમીમાં પણ તીવ્ર વધારો થયો છે. ગઈકાલે અમદાવાદમાં 37.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. છેલ્લા 5 દિવસમાં અમદાવાદનું સરેરાશ મહત્તમ તાપમાન 5 ડિગ્રી જેટલું વધ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ નાગરિકોની રજૂઆત ફરિયાદોના ઓનલાઈન નિવારણનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ આવતીકાલે બપોરે 3:30 વાગે યોજાશે. આ માટે અરજદારો અને રજૂઆતકર્તાઓ સવારે 8:30 વાગ્યાથી 11:30 વાગ્યા સુધી પોતાની રજૂઆત ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ 2માં આવેલા મુખ્યમંત્રીના જનસંપર્ક એકમમાં આપી શકશે. ગુજરાતના માર્ગોના નિર્માણમાં નવીન ટેકનોલોજીસભર કામગીરીના અભ્યાસ માટે આંધ્રપ્રદેશના માર્ગ મકાન મંત્રીના નેતૃત્વમાં ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ ગુજરાતની મુલાકાતે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાથે તેમણે શુભેચ્છા મુલાકાત યોજી હતી. ગુજરાતે માર્ગના નિર્માણમાં કામોની પ્રગતિમાં અપનાવેલી નવીન ટેકનોલોજી પીપીપી મોડેલના અભ્યાસ માટે આંધ્રપ્રદેશના માર્ગ મકાન મંત્રી શ્રી બીસી જનાર્દન રેડ્ડીના વડપણ હેઠળ ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ અને ટેકનોલોજી વિશે જાણવામાં રસ દાખવ્યો હતો અને વિશદ ચર્ચાઓ પણ કરી હતી. ખાસ કરીને ગાંધીનગરના રાજધાની તરીકેના વિકાસ, સ્વર્ણિમ સંકુલનું નિર્માણ, સેન્ટ્રલ વિસ્ટા, મહાત્મા મંદિર, ગાંધીનગર રેલવે સ્ટેશન વગેરેના અદ્યતન નિર્માણ કામોની વિગતો મેળવી હતી. સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાના ભાગરૂપે ગઈકાલે ડીસાની મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1445થી વધુ લાભાર્થીઓએ એક જ સ્થળ પરથી સરકારી સેવાઓનો લાભ મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં રેશન કાર્ડ, ઈ કેવાયસી, આધાર કાર્ડની કામગીરી, આરોગ્ય ચકાસણી, દવાઓનું વિતરણ વગેરે કાર્યો થયા હતા. ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એસીબીએ દ્વારકા જિલ્લાના આવકવેરા અધિકારી સુનિલ મીનાની ધરપકડ કરી. તેમણે અરજદાર પાસેથી બે પાન કાર્ડમાંથી એક પાન કાર્ડ રદ કરાવવા 10,000 રૂપિયાનો દંડ લેવાની ધમકી આપીને 5,000 રૂપિયાની લાંચ માંગી હતી. છેવટે 3,000 રૂપિયામાં સમજૂતી થઈ હતી. એસીબીએ છટકું ગોઠવીને તેમની ધરપકડ કરી હતી. જિલ્લા રોજગાર વિનિમય કચેરી ગાંધીનગર દ્વારા 27મી સપ્ટેમ્બરે સવારે 10 કલાકે આઈટીઆઈ દહેગામ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સરકારે ગીર સંરક્ષિત વિસ્તારોની આસપાસના વિસ્તારને પર્યાવરણ માટે સંવેદનશીલ ઇકો સેન્સિટિવ ઝોન ESZ જાહેર કરવા માટે ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર.
રાજ્યના પાંચ જિલ્લાઓમાં PUCC સોફ્ટવેર 2.0 આજથી અમલમાં મુકાશે. રાજ્યમાં હવે સમન્સ, વોરંટ અને નોટીસની ઓનલાઈન બજવણી કરવામાં આવશે. 1લી ઓક્ટોબરથી Bharat Gaurav deluxe AC tourist train દ્વારા ગરવી ગુજરાત યાત્રા શરૂ થશે. રાજ્યભરમાં ગઈકાલથી બીજા તબક્કાના તમાકુ મુક્ત યુવા અભિયાનનો આરંભ. સ્વચ્છ ભારત મિશનની 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે 2જી ઓક્ટોબર સ્વચ્છ ભારત દિવસ તરીકે જાહેર. અને હવામાન વિભાગ દ્વારા આજે દક્ષિણ ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી. આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.